કોઈ તમને બધાને આદર સન્માનથી જ અમે લોકો કામ કરાવીએ છીએ. ક્યારે કોઈ હેરાસમેન્ટ કે અમારી કંપનીની કોઈ એવી રીત રીત નથી. ઓર તમે જો એ જો માંગણી માંગણી જો રાખી હતી તો એ કાલે બી હું તમને બધાને બતાવ્યા હતા કે ખાલી બે મુદ્દા સિવાય બીજા જો મુદ્દા હતા એ તો કંપની હા જ પાડી હતી. તમને એકવાર પાછી હું તમને જો અમે હા પાડી હતી એ માટે તમને અમે તમને બ્રીફ કરી દઉં છું કે કંપનીમાં તમે લખો કે ઓવર ટાઈમ બાબત, ઓવર ટાઈમમાં શું છે કે અમારે આઠ અમારે આઠ કલાક શિફ્ટ મેં અમે લોકો તમને કામ કરાવીશું ઓર આઠ કલાક પછી અમને અગર સપોઝ કરો કોઈ કામની જરૂરત હશે તો અમને જો કંપની જો ગવર્મેન્ટનો નિયમ છે એ અમે લોકો પાલન કરીશું. બીજું છે ગ્રેચ્યુટી આપ, એ તો ઇમિડિયેટ ઇફેક્ટ, ઇમિડિયેટ ઇફેક્ટ.
ક્યારથી પાલન કરશો? હે? હા, એ આજથી જ કહો, આજથી જ પાલન.
હા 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 ઇમિડિયેટ ઇફેક્ટ.
એ માયક નજીક રાખો.
માઇક નજીક રાખો,
હા
તમે બહુ
સંભળાતું નથી.
હા
હોશિયાર છો, તમે અમારે નહીં કહવું પડે, તમે બહુ હોશિયાર છો.
ના ના સાહેબ એવું નથી.
હજી વ્યવસ્થિત બહુ દોઢ
જરા માઇકમાં જોરથી બોલો.
હા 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 તો આ તો આ વિથ ઇમિડિયેટ ઇફેક્ટ થશે.
કારના પૂછીએ એટલે. હા,
બીજું છે,
આ સ્પીકરમાં તમારો અવાજ તમને જ નહીં આવતો, તમારો અવાજ તમને આવે છે?
અરે ભાઈ બહુ હોશિયાર છે, એમને તમારે શીખવવાનું ના હોય, એ બહુ હોશિયાર છે.
ના ના સાહેબ એવું મત બોલો.
બસ એવું જોરથી બોલો ને એવું.
હા, એવું ના હોય. હા, એવું બોલો.
હા આ આ આ મારે એવું રાખો સાહેબ, સાહેબ એવું નહીં બોલો સાહેબ, એવું નહીં.
એ આપણને વેચી ખાય એવા છે. અહીંયા આપણે ત્યાંથી આવીને અહીંયા ધંધા કરે કે તને શું આમ થયેલો?
ના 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 સાહેબ એવું એવું નહીં સાહેબ.
હા, ચલો નજીકથી માઇક.
બીજું કરો,
અચ્છા, બીજું છે ગ્રેચ્યુટી માટે. ગ્રેચ્યુટી જો છે, ગ્રેચ્યુટીનો એવી રીતે નિયમ છે કે જો કોઈ માણસ કંપની છોડીને જાય અને એમણે પાંચ વર્ષ સલંગ નોકરી કરેલી હોય ઓર બસો ચાલીસ દિવસ ભરેલા હોય તો એમને ગ્રેચ્યુટીથી પાત્રતા હોય. એવા કોઈ માણસને અગર ગ્રેચ્યુટી નથી મળી હોય તો તમે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસમાં જ્યાં બી હોય એ માણસોને લેતા આવજો, એમને ગ્રેચ્યુટી ચૂકવવામાં આવશે.
આજેથી જ કહી દો ને એમને.
હા, આજે મતલબ જ્યારે આવે એ તો મળી જશે. બીજું છે મેડિક્લેમ એન્ડ માટે. હવે આમાં શું છે કે મેડિક્લેમ અમે અહીંયા એઝ પર the જો રૂલ્સ છે એમણે અમે લોકો તમારા બધાનું ડબલ્યુસી પોલિસી લેવામાં આવે છે. આ ડબલ્યુસી પોલિસીમાં શું થાય છે કે સપોઝ કરો કોઈ પરમાનન્ટ ડિસેબલમેન્ટ હોય કે ફેટલ હોય, એમનો એક વર્કમેન કમ્પન્સેશનમાં જો અમે લોકો શું કરીએ છીએ કે વર્કમેન કમ્પન્સેશન પોલિસી અમે ઇન્સ્યોરન્સ કંપનીથી લઈએ છીએ ઓર એમનો જો પ્રીમિયમ છે એ અમારે કંપની મતલબ ભરીએ છીએ. એકચ્યુઅલી અમે કોન્ટ્રાક્ટર થ્રુ ભરીએ, લેકિન કોન્ટ્રાક્ટરને અમે આ પેમેન્ટ કરીએ છીએ. કોન્ટ્રાક્ટર એમના પોતે ડબલ્યુસી પોલિસીનો કરીએ છીએ. તો એમણે જો પ્રાવધાન છે અમે અમે લોકો પાલન કરીએ છીએ. લેકિન સાહેબને જેવી રીતે કહ્યું કે અમારે સપોઝ કરો કંપનીમાં કોઈ ઈજા થઈ જાય, એ બધા તમને ખબર જ છે, અમે લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાં કે જ્યાં બી હોય અમે લોકો ઈલાજ કરાવીને તો બધું એમનો જો ખર્ચો એ અમે લોકો જ કંપની જ ભરીએ છીએ ઓર એમના જેટલા દિવસ વર્ક કામ પર માણસ નથી આવતો એમની અમે લોકો પગાર બી ચૂકવીએ છીએ. આ સિસ્ટમ અમે લોકો ચાલુ રાખીએ. બીજું છે લીવ આપવા બાબત. લીવ લીવનું એવું છે કે જો સાહેબ જેવી રીતે બોલતા કે આપણે બસો ચાલીસ દિવસ ભરેલા હોય તો વીસ દિવસમાં એક દિવસ રજા મળે. હવે સાહેબનો એક બીજું હતું કે છવ્વીસ દિવસ, આ મારે એકચ્યુઅલી નોલેજ બહારનું છે. તો આ હું જાણ કરી લીધી કે જો લીવનો નિયમ છે એ પાલન કરવામાં આવશે. આપણે આ લીવનું જો છે કેલેન્ડર યરના માફત હોય છે. હવે આપણે ડિસેમ્બર પતી ગયો, જનવરીમાં હું બે ચાર દિવસમાં જો લીવ માટે એન્ટાઇટલ છે, હું બે દિવસમાં તમારે નોટિસ લગાડી દઈશ કે કોણ કોણનો લીવની પાત્રતા છે. આમાં બે વસ્તુ છે, તમે લીવ ચાહો તો લીવ લઈ શકો, તમે લીવ એનકેશમેન્ટ જોઈએ તો લીવ લીવ એનકેશમેન્ટ લઈ શકો. એ અમે કરી દઈએ, ઇમિડિયેટ ઇફેક્ટથી કરી દઈએ. બોનસ એટ પોઈન્ટ બોનસ તો તમને બધાને ખબર જ છે કે અમે લોકો બોનસ દિવાળી પહેલાં બધાને આપીએ છીએ, પણ અમે લોકો આ કન્ટિન્યુ રાખવાના છે, એમાં કોઈ બાંધછોડ થવાનો જ નહીં, અમે બોનસ આપીશું. પીએફ બાર પણ આમાં થોડો કન્ફ્યુઝન છે સાહેબ. આમાં શું છે કે અમે લોકો હવે અમારી ભૂલ છે કે મતલબ આ પગાર સ્લીપ જો કોન્ટ્રાક્ટરથી અમે નહીં અપાઈ શક્યા, અમે કોન્ટ્રાક્ટરને દબાણ કરીએ કે પગાર સ્લીપ તમને જો મહિનાનું તમે જેટલા વર્ષ કરો તમને હું આ અત્યારે તો આ ઇમિડિયેટ ચાલુ કરાવી દઈશ, કે અગર તમને જૂની બી પગાર સ્લીપ જોતી હશે આ હું હું તમને દિલાવીશ. ઓર આમાં પીએફમાં શું છે કે તમારે જો બાર કપ બાર ટકા કપાય છે, બાર ટકા અમે લોગ કંપની જો હે કોન્ટ્રાક્ટરને આપી છે, એ ચોવીસ ટકા જો છે એ તમારા પીએફ ખાતામાં જમા થાય છે. ઓર એમના ઉપર એટ પોઈન્ટ વન કે એટ પોઈન્ટ ટુ પર્સન્ટ જો ના ના એ એ સાહેબ મારી જવાબદારી છે.
કોન્ટ્રાક્ટ નથી ભરતા એવું આમની રજૂઆત.
અગર કોઈનો નહીં ભરેલો તો મારા જોડે આવીને વાત કરી શકે. હું આમ હું હંડ્રેડ પર્સન્ટ શ્યોર છું, આમાં કશું નહીં, ખાલી કન્ફ્યુઝન છે, કમ્યુનિકેશન ગેપ છે, એ બધું એ થઈ જશે.
પીએફ પીએફ પાસબુક ક્યારે આપશો?
પીએફની હા પીએફ પાસબુક પીએફ પાસબુકમાં શું છે કે આપણે જો પીએફનું છે એ ઓનલાઈન જ છે.
પીએફ ની પાસબુક ક્યારે?
આમાં આઠ માણસ, દસ માણસ, પંદર માણસ જો બી હોય એ આવી જાય, હું એમને બધાની પાસબુક મારા ડિપાર્ટમેન્ટના અધિકારીથી કઢાવી દઈશ ઓર બતાવી દઈશ કે કેવી રીતે, અને પછી કોન્ટ્રાક્ટરને બી બતાવી દઈશ. આમાં કે આપણે અપ્રિલથી માર્ચ સુધીનો કેલેન્ડર ફાઇનાન્શિયલ યરના પ્રમાણે પછી અપ્રિલથી બધું આ આપણને પીએફ સ્લીપનો બી થાય, પાસબુકનો બી થાય, આ બધું હું તમને કરાવી કરાવી દઈશ. જો બી જેને બી જોવાનું હોય એ મારા મારી જિમ્મેદારી છે, એમાં મારા ડિપાર્ટમેન્ટથી તમને કરાવી દઈશ.
જોવાનું ને બધાને આપી દો.
હા, આપી દેશે. હા હા બધી.
બધાને આપી દો, બુક આપી દો ને આમના નંબર ઉપર મહિનામાં એક મેસેજ આવી જવો જોઈએ.
હા હા એક એક હા એ એ હા એ એ કરાવી દઈશ.
એમનો પગાર કેટલો આવે છે, એમનું પીએફ કેટલું કપાયું, કંપનીએ કેટલું જમા કર્યું, હા, એ મહિનામાં મેસેજ બી મોબાઈલ પર આવી જવો જોઈએ ને એમને પીએફ બુક આપી દો તમે.
હા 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 કરાવી દઈશ સાહેબ, હા કરાવી દઈશ. હા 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 કરાવી દઈશ સાહેબ. પછી જો છે સેફટીનો મુદ્દો, નવા વર્કરને કંપનીમાં આવે સાથે શૂઝ એકચ્યુઅલી એ અમિતભાઈ ये સેફ્ટી શૂઝ છ મહિને में देते हो સાલ में દેते हो?
પેલો આઈડી આપી દો ને તો જોયા કરશે.
સેફ્ટી શૂઝ હર સાલ દેતે હૈ જૈસે ભી.
નહીં નહીં, છ મહિને કા કરો આપ.
नहीं, ये छह महीने में देते?
ના ના સાહેબ, એમાં એવું છે, સેફ્ટી શૂઝ દર મહિ- દર વર્ષે આપીએ છીએ. સેફ્ટી શૂ આપ્યા પછી જો ખરાબ થાય તો પાછા પણ એમને રિપ્લેસ કરીને આપીએ છીએ.
આમની ડિમાન્ડ છ મહિનાની છે, તમે છ મહિનાનું, હા, છ મહિને
હા, તો છ મહિનામાં.
સારું, અમે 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 આ માટે પોઝિટિવલી રાખીએ.
સેફ્ટી શૂઝ આપો.
ઓર જો નવા માણસ આવે, આમાં શું છે કે આપણે અઠવાડિયા સુધી તો ટ્રેનિંગ ચાલે છે, ટ્રેનિંગ પત્યા પછી અમે લોકો એમને સેફ્ટી શૂઝ આપી દઈએ, એમાં કોઈ વાંધો નથી.
પંદરથી વીસ દિવસ એમને જોઈન પછી આપીએ છીએ.
જો બી હા એ અમે લોકો આપીએ છીએ.
ચાલો, છ મહિનામાં બદલી આપજો.
હા,
હા હા અને અમે સાહેબ બે મહિના બી કોઈનું ખરાબ થઈ જાય સાહેબ, અમે લોકો ચેન્જ કરી નાખીએ.
ખરાબ થઈ જાય તો બદલી કાઢીએ છીએ.
એવું નથી કે અમે લોકો એવું રાખીએ છીએ, એવું નથી રાખીએ.
કામદારની, હા, બીજું કામ આમાં શું છે કે આમાં બે ત્રણ વસ્તુ છે જો હું વાત કરવા માંગુ છું. સપોઝ કરો જે જે રીતે અમારી કંપની વચમાં ફેટલ એક્સિડન્ટને કારણે, મેન્ટેનન્સ કારણે કંપની બંધ હોય તો અમે લોકો સાહેબ કોઈ બી કોન્ટ્રાક્ટ કારીગરને અમે લોકો ઘરે નથી મોકલતા, એમને અમે કામ પર જ રાખીએ છીએ. અમે પછી જો અમારી જોડે જો કામ હોય એ કામ અમે કરીએ, લેકિન હા, જો એવું કામ છે કે કલરનું કામ છે કે આ આપણે બાથરૂમ, એટલે બાથરૂમનું નથી, આ જો આ એ શું બોલે છે આપણે ગટર સાફ કરવાનું છે, એ બધું કોઈ નહીં થાય. તમારાથી લાગતા કરતા એ જ કામ અમે લોકો કરાવીએ. બાકી કોઈ કોઈ પ્રોબ્લેમ હોય, કમ્પ્લેન હોય તો તમે અમને એચઆર ડિપાર્ટમેન્ટને વાત કરીશું.
ના ના, એમની ફરિયાદ છે, ટોયલેટ આપણે ગટર સાફ કરાવે છે, કલર કામ કરાવે છે, આજેથી બંધ.
ના ના, એ નહીં કરાવવાનું. નહીં નહીં, એક એ કલર કામ નહીં કરવાનું, ગટર કામ નહીં કરવાનું.
એ કોઈ હા, બસ આજેથી જ બંધ, આજ પછી.
તમારે જો આપણે ડિપાર્ટમેન્ટમાં સપોઝ કરો આપણને આજે એક ડિપાર્ટમેન્ટ બંધ હોય, બીજા ડિપાર્ટમેન્ટ જાય તો એમનું જો કામ હોય તો આપણે જો કરવું એ કરવું પડે. ઓર ખાલી જો આપણી જો વર્ક પ્લેસ છે, વર્ક પ્લેસ આપણે જો સાફ રાખીએ છીએ, બસ આજ આમાં કોઈ તમારે એ કરવાની જરૂરત નથી.
તમે જ્યાં કામ કરો છો એટલે એરિયા સાફ કરે.
બસ એ જ ખાલી, હા, એ જ એ ખાલી, બાકી કશું નહીં.
હા હા,
પ્લાનમાં જ્યારે નોક્સ લાગે છે, આમાં ક્યાં અમને સિસ્ટમ છે કે અમારે સેફ્ટી દરેક શિફ્ટમાં સેફ્ટીનો માણસ હોય છે, પણ એમને અમે લોગ
ફાયરમેનને જવાબદાર આપે છે સોડા
ફાયરમેનને જવાબદારી આપેલી છે અને અમે લોકો એમને શું શું આપીએ છીએ, સોડા આપીએ છીએ.
સોડા
તો તમને બોલે કે જીએમની જીએમની કોઈ પરમિશનની જરૂરત નથી, અમે લોકો કરતા નથી. આ સેફ્ટી જો અમારો માણસ એ અરેન્જ કરે છે. આમાં કોઈ અગર ભૂલ, આમાં કોઈ પ્રોબ્લેમ હશે તો હું આ સિસ્ટમને સારી રીતે વધારી દઈશ, મતલબ જો ઇમ્પ્લિમેન્ટ કરીશ.
ઇમ્પ્લિમેન્ટ કરી દઈએ,
અમારા અમિતભાઈ બી છે જે એમના હેડ જ છે, એ એ જોઈ લેશે, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પ્લાન પ્લાન્ટનો વર્કરની મશીનરીમાં પ્રોબ્લેમ હોય અને તેમના જાણ કરે, આ એકચ્યુઅલી સાચી વાત છે તમારી. અગર એવું કોઈ હોય તો એમ તમારા એ ચીફ મેનેજર છે, એ મેન્ટેનન્સના હેડ જ છે, તો તમે એ પોતે ધ્યાન રાખે. સપોઝ કરો એમને કોઈ નજર બહાર હોય તો તમે એમને રૂબરૂ મળી શકો, વાત કરી શકો. એ લોકો લોગબુક બી ચેક કરે છે, તો એ જો બી મશીનરી હોય એ પહેલાં એમને સારી રીતે ચાલે એ અમારી જવાબદારી છે કે અમારા સેફ્ટીનો તો અમારે ક્યાં બહુ, અમારી ચૂંકિ કંપની એવી છે, અમારે સેફ્ટીનું બહુ ધ્યાન રાખવું પડે. તો અમે આમાં સપોઝ કરો કોઈ કમી હશે તો એ અમે આ કમીનું પૂરી કરીશ.
પૂરી કરી દઈએ.
હવે ખાલી બે જો પોઈન્ટ છે, એક છે પગાર વધારાનું અને એક છે પરમાનન્સીનો. પગાર વધારામાં એવું છે કે જો અમે તમને કાલે બી હું રિક્વેસ્ટ કરી હતી કે જો અમારે સિસ્ટમ પહેલાં ચાલતો હતો, જો અમે દર વર્ષે અપ્રેલમાં અમે જો લોક પગાર વધારા કરતો હતો, જો અમે લોક બે વર્ષથી બંધ કરી દીધો તો એ અમે પાછો ચાલુ કરી દઈશ. અપ્રેલ બે હજાર છવ્વીસથી તમને જેવી રીતે ચાલતી હતી આ પ્રથા પાછી ચાલુ કરીશ, આ હું તમને ખાતરી આપું છું.
પણ એપ્રિલની હું રાહ જોતો છો, હમણાં ચાલુ કરો ને.
સાહેબ સાહેબ અમારે ક્યાં જો અમારો સિસ્ટમ ઇન્ક્રીમેન્ટ એ અપ્રેલનો જ છે સાહેબ, તો હું અપ્રેલથી જ કરીશ, હું આ તમને ખાતરી આપું છું.
નહીં તો પણ એ વખતે આ આ વર્ષ ચાલુ વર્ષનો તમે આપશો?
આવી છે, હા હા, ચાલુ નહીં.
ચાલુ વર્ષ.
આમાં શું છે કે આ અપ્રેલનો અપ્રેલમાં અમે લોકો બધાનો રિવ્યુ, અમારે સ્ટાફનો કે બધાનું એ થાય તેવી રીતે જો થશે એ એમને મળી જશે.
સાંભળો ભાઈ, ઇન્ક્રીમેન્ટ તમારી જે છે ને, પગાર વધારો પહેલી એપ્રિલ થી સ્ટાર્ટ થઈ જશે એવું કહે છે તમારા એચઆર હેડ.
હા, જો જેવી જેવી રીતે અમે લોકો જેવી રીતે અમે જૂની પદ્ધતિથી કરતા, જો તમને ખબર છે એ રીતે. બીજું છે આપણે પરમાનન્સીનું. બીજું જો પરમાનન્સીનું છે, પરમાનન્સી કાલે બી રજૂઆત કરી, લેકિન સાહેબ મને વારંવાર કરતા હતા. અમે અમારે ડાયરેક્ટરને હું તમને ખાલી આ કરું કે ભાઈ, હું એક વાર પાછી ઓર રજૂઆત કરીશ ઓર એમનેથી વાત કરીશ કે ભાઈ, આ આ આ મુદ્દા પર સહાનુભૂતિપૂર્વક કરે, લેકિન આ મેનેજમેન્ટનો છે એ એમાં જો ડિસિઝન આવશે અમારે બોર્ડ ઓફ ડાયરેક્ટર દ્વારા, એમનો હું અમે પાલન કરીશું.
કઈ રીતના આપણે સિનિયોરિટી પ્રમાણે કરશો, વર્ષ પ્રમાણે કરશો?
નહીં, સપોઝ ના ના આમાં આમાં જો ડિસિઝન અમારે મેનેજમેન્ટથી લેવા આવશે, અમે લોગ તમારો જો પોઈન્ટ છે એ બધું અમે ઓલરેડી મોકલેલો છે, પછી ઓર રજૂઆત કરીએ. આ જો છે ડિસિઝન કે એ કરવાનું કે નહીં કરવાનું, જો બી હોય એ અમે એમને વાત કરીએ કે સાહેબ, આમ આ મુદ્દા ઉપર તમે સહાનુભૂતિપૂર્વક વિચાર કરો, તો એ એમનો જો છે એ એ એ લોકોની બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની મિટિંગ મિટિંગ થાય છે, બધું તે બધા પોઈન્ટ એ લોકો ડિસ્કસ કરે છે. ઓર અમે એમને વાત કરી કે સાહેબ, આ આ મુદ્દા ઉપર તમે સહાનુભૂતિપૂર્વક વિચાર કરો. હવે જો ડિસિઝન લેશે એ અમે એમને પાલન પાલન કરીશું.
આપણે શેરુભાઈને આ બેમાં હજુ સમય જોઈએ છે એમને. આ એપ્રિલનું કીધું પગાર વધારો.